ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આયા સો જાએગા રાજા રંક ફકીર. પરમાત્મા અહીંયા સર્જન પણ કરે છે. સર્જન કર્યા પછી એક દિવસ લઈ પણ લે છે. અહીંયા એક વાણીની અંદર એક બે નહીં પણ લખ ચોર્યાસીની વાત કરી. અને જે બોલતા હોય તે થોડીક વાર મને સાંભળજો. આપણે મનોરંજનમાં નથી આવ્યા, લગ્નમાં નથી આવ્યા. આ એક ભગવાનના નામ અર્થે અને કોક આત્માને શાંતિ અર્થે મળ્યા છીએ. આપણી શાંતિ ના ડોળાય એની ખાસ કાળજી રાખજો. પછી મળ્યા છીએ, કદાચ સંબંધી હોય, સ્નેહીજન હોય, કુટુંબીજન હોય અને વાતો કરવાની ઈચ્છા થઈ જાય ગઈ હોય, પણ આ સ્થળ વાતો કરવા માટે નથી. પછી છૂટા પડ્યા પછી તમે આખી રાત વાતો કરજો, અમને વાંધો નથી, ઊંઘતા નહીં. પરમાત્માને ઉત્તમ જો કદાચ સર્જન કોઈએ કર્યું હોય, કોઈનું કર્યું હોય ને, તો મિત્રો આપણું છે. લખ ચોર્યાસીની વાત કરીને એમાંથી એકે ભજન કરી શકે તેમ નથી, એકે ભગવાનને યાદ કરી શકે તેમ નથી, એકે પરમાત્માનું નામ લઈ શકે તેમ નથી. ફક્ત એક જ શરીર એવું છે, એક તન એવું છે, એક મનુષ્ય એવું એક સર્જન એને કર્યું છે કે એનું નામ સ્મરણ કરી શકીએ છીએ અને ભક્તિ કરી શકીએ છીએ.
અહીંયા ચર્મચક્ષુ એટલે કે આપણી આંખોથી દ્રષ્ટિપાત કરજો મિત્રો, જે ભજન સાથેનું જોડાણ કર્યું છે એની વાત છે, જેને ભક્તિ સાથેનો તાર જોડ્યો છે એની વાત છે. આમાંથી કોઈ પણ વસ્તુ આપણે બનાવી શકીએ તેમ નથી. આપણે નિમિત્ત બન્યા, કદાચ લાડો ઘઉં આવી આવ્યા એટલે એમ કહીએ છીએ કે મેં પુરુષાર્થ કર્યો ને પુરુષાર્થ કર્યા પછી ઘઉં મેં પકવ્યા. બાકી આપનાર તત્વ કંઈક જુદું છે. ઘઉં બનાયા કોણે હજી આપણને ખબર નથી. જો કદાચ આપણામાં એ તાકાત એને મૂકી હોત તો એકાદ ઘઉંનો દાણો આપણે જાતે બનાવી શક્યા હોત. પણ જમીન એને બનાવી, પાણી એને બનાવ્યું, આકાશ એને બનાવ્યું અને ગરમી પણ એને આપી, તો એ છોડનો વિકાસ થઈને આપણું ભરણ પોષણ કરી રહ્યું છે. હવે આવો દ્રષ્ટિપાત જ્યાં કરીએ છીએ, આ તો એક દ્રષ્ટાંત આપ્યું ઘઉંનું, પણ જ્યાં નજર કરો ત્યાં તો એવું એને સર્જન કર્યું છે ત્યાં આપણું મન પહોંચે એવું નથી, પણ છતાં એક તાકાત એવી મનુષ્યની અંદર મૂકી છે કે એનું ભજન પહોંચી શકે. હવે આ શરીર પાંચ તત્વનું બનાવ્યું છે એને, એક બે નહીં, એક બે નહીં, આયા સો જાયગા રાજા રંક ફકીર, એક બે નથી બનાયા. જ્યારથી એને સૃષ્ટિની રચના કરી છે ને ત્યારથી તમામ જીવોનું એ સર્જન કરે છે, એમાં મનુષ્યનું પણ સર્જન કરે છે. અને એને વિશિષ્ટ એક તાકાત એવી મૂકી છે મિત્રો કે આપણે અરસપરસ ઓળખી શકીએ એટલા એના પાસે બીબા છે. જેટલા થઈ ગયા ને એ તમામના ચહેરા જુદા હતા. અત્યારે જેટલા બેઠા છીએ ને એનો પણ ચહેરો કેવો છે? જુદો છે. આપણે એને ઓળખવો હોય તો ઓળખી શકાય કે આ મગનભાઈ છે ને, આ છગનભાઈ છે ને, આ રમણભાઈ છે. એ તો અહીંયા આવીને આપણે નામ પાડ્યું એટલે એને ઓળખી શકીએ છીએ. આટલું એનું સર્જન છે. જો આપણે જો કદાચ બે ત્રણ મૂર્તિઓ બનાવવાનું કઈ હોય તો બનાવતા બનાવતા એવી સ્થિતિનું નિર્માણ થઈ જાય કે આવી બનાવી એના કરતા આ જુદી બનાવી, એના કરતા આ જુદી બનાવી, હવે કેવી બનાવવું એની પાસે વિચારતા થઈ જાય. તો આવું એક સર્જન જ્યારે વિરાટ સ્વરૂપે પરમાત્માએ ભગવાને કર્યું છે અને આજથી નથી કર્યું, ધ્યાન આપજો.
કે આ નવું નથી કર્યું એને, હજારો નહીં, લાખો નહીં, અબજો નહીં, પણ ખરબો વર્ષથી આ સૃષ્ટિનું સર્જન જેને કર્યું છે, સંચાલન જે કરી રહ્યો છે, એનું નામ સ્મરણ સાથે જોડાણ કરવું હોય તો અત્યારે તારી પાસે અવસર છે, અત્યારે પાસે તારી પાસે મોકો છે. એટલે અહીંયા બાઈ મીરના ભજનની અંદર પણ એક શબ્દ કયો કે ફરી પાછો નહીં મળે. આ અત્યારે છે એને માણી લે, પણ ભજન દ્વારા માણી લે. અને એને જ ભજન દ્વારા જો માણવો હોય, શાંતિનો અહેસાસ કરવો હોય, સુખનો અહેસાસ કરવો હોય, તો આવો એક વિરાટ સ્વરૂપ જે ભગવાન છે એની સાથે જો દોસ્તી થઈ શકે તો આ દેહથી થઈ શકે અને એ ભક્તિ મારફતે થઈ શકે. શરીર તો ફરજિયાત પડવાનું છે ભાઈ. આવો એક અકળ કળા ધરાવતો જે પરમગુરુ પરમાત્મા છે એની સાથે અનુસંધાન સાધવું હોય તો અહીંયા ગુરુની પણ વાત કરી. અને ગુરુ એક જે નામ આપે છે એ નામને સહારે આગળ વધાય છે. એટલે કહ્યું કે નામ લિયા જીને સબ લિયા સબ શાસ્ત્ર કવે. હવે કયા નામની વાત કરી? હરિતારા હજારો નામ, કયા નામે તને ઓળખવું? એક બે નહીં, પાછા તેત્રીસ કરોડનો જમેલો છે, તેમાંથી કયા નામે એના સુધી પહોંચવું? તો આવો એક સર્જનહાર જ્યારે અખંડ સ્વરૂપે આ બ્રહ્માંડને ચલાયમાન કરી રહ્યો છે, એની સાથે જોડાણ કરવું હોય, એકતા કરવી હોય તો તું થોડુંક નજીક આવી જા. આજે ને ઉત્તમ સર્જન કર્યું છે મનુષ્યનું, એના સુધી તું પહોંચી જા. નહીં તો આની અંદર ચાલે છે શું? કદાચ અત્યારે વર્તમાનનું દ્રષ્ટાંત લઈએ, આજે જેના નામે બેઠા છે, આજે જેને અર્પણ કરી રહ્યા છે ભજન, જીબેન હતા જ ને ભાઈ. જીબેને તમે જ બધાએ ભેગા થઈને એમને અગ્નિદાહ આપ્યો છે. તો ગયું શું? હજી આપણને આપણું મન ત્યાં સુધી પહોંચી શકે એવી સ્થિતિ નથી. એટલા માટે આ ઉત્તમ સર્જન છે. તમે ગુમાવ્યું શું? એ તો તમારી સામે હતા ને ભાઈ, કે જતા રહ્યા હતા. અંદર જે તત્વ મૂળ સ્વરૂપે પડ્યું છે અને એ સંતોએ આપણને જગાડે છે કે જે તત્વ સાથે, અને એ તત્વ છે ને એ પોતે અંશી છે, એનો જ તું અંશ છે.
પણ થોડાક અહીંયા સંસાર જગતના માયાની અંદર એવા તરબોળ બન્યા છીએ અને આપણું મન એટલું બધું એની અંદર લેપાઈ ગયું છે ને ત્યાં દરેક જગ્યાએ મારું, આ બધું મારું છે ને હું કરું છું, આવો ભાવ જ્યાં પ્રગટ કરે છે ને ત્યાં ગૂંથાઈ ગયો છે. તારા પહેલા તો આ બધું હતું ભાઈ કે નહોતું? આ દેહ પડી જાય એટલે આ બધું મટી જશે? રહેશે, આ બધું રહેશે. જેને તું મારું માને છે એ તો રહેવાનું જ છે ભાઈ. તો હકીકતે સત્ય સ્વરૂપે આ શરીર શા માટે મળ્યું? એટલે મેં કહ્યું કે ભગવાનને અથવા તો કુદરતને અથવા તો પરમાત્માને ઉત્તમ કોઈ સર્જન કર્યું હોય ચોર્યાસી લાખ જન્મો પૈકીનું, તો મિત્રો મનુષ્યનું સર્જન કર્યું છે. અને એ મનુષ્ય ક્યારે બન્યા કે પૂર્વે થોડુંક સત્કર્મ કર્યું. આ કર્મનો સહારો છે ભલે. અહીંયા જેટલા બેઠા જીબેનના અંતિમ શ્રદ્ધાંજલિ સ્વરૂપે ભજન ભાવ અર્પણ માટે જેટલા ઉપસ્થિત થયા ને મિત્રો, સૌ તમે ભાગ્યશાળી છો કે પૂર્વે થોડુંક સત્કર્મ કર્યું અને સત્કર્મ ઉપર તો થોડુંક ભજન પણ કર્યું અને એને સહારે આટલે સુધી આ ઠંડીની અંદર પહોંચી શક્યા, બાકી પહોંચી ના શકાય. એટલા માટે કહું છું કે ભાગ્યશાળી છો, નસીબદાર પણ છો કે આવું શાંતિથી જે ભજન ભાવ સાથે જોડાણ કરતા હોઈએ, સત્સંગ સાથે જોડાણ કરતા હોઈએ અને આપણા મનને થોડોક સત્યના રાહ સાથે જોડવા માટે પ્રયત્ન કરીને ભજનના કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા હોય. અહીંયા વાત કરતો હતો હું જીવબેનની, તો ગયું શું મિત્રો? આપણે સાદી ભાષામાં શું કહીએ? જીવ કહીએ ને, જીવ ગયો એમ કહીએ ને ભાઈ. કોઈએ જોઈએ એકાદ જણે જેટલો જ આપણે ઘણા બધા દેહને એમને આમ અગ્નિ દાહ આપી દીધો, કદાચ ભંડારીએ દીધા, કદાચ અહીંયા દેહ છોડી દીધો, છોડતા જોયો ખરો કોઈને આજ સુધી? જીવને જતો જોયો?